આંધ્રપ્રદેશમાં તિરુપતિ બાલાજી મંદિરને લઈ મોટો વિવાદ ઊભો થયો છે. મંદિરમાં ચડાવવામાં આવતા પ્રસાદમાં માછલીના તેલ અને પ્રાણીની ચરબીનો ઉપયોગ થયો હોવાની પુષ્ટિ થઈ છે. જ્યારથી તપાસ રિપોર્ટ સામે આવ્યો છે ત્યારથી દેશના સંતો અને ભક્તોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, આ વાત તો અહીંયા રહી, પરંતુ શું તમે જાણો છો કે અહીં શા માટે વાળને દાન કરવાની પરંપરા છે તેમજ તે વાળનું શું કરવામાં આવે છે? તેના પર ઘણા લોકોને સવાલ થતો હોય છે. તો આજે અમે તમને તે સવાલોના જવાબ આપીશું. મિત્રો, તિરુપતિ બાલાજી વિષ્ણુ ભગવાનનો એક અવતાર છે, માટે તેમને પ્રસન્ન કરવાથી લક્ષ્મીજી અવશ્ય મળે છે અને બધી જ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે. અહીંયા રોજના હજારો લાખો લોકો તિરુપતિ બાલાજીના દર્શન માટે આવે છે અને તે લોકો પોતાના વાળનું દાન પણ કરતા જાય છે. હવે મિત્રો, સવાલ એ છે કે આટલા બધા વાળનું આ લોકો શું કરતા હશે? તો આ વાળનું જે કરવામાં આવે છે તે જાણીને તમે હેરાન રહી જશો. અહીંયા લગભગ પાંચસોથી છસો ટન વાળનું દાન કરે છે. આ પ્રક્રિયામાં દાનમાં આપેલા વાળને સાફ કરવા માટે તેમને પહેલાં ઉકાળવામાં આવે છે, પછી ધોવામાં આવે છે અને સુકાઈ ગયા પછી તેને સ્ટોરેજ માટે એક મોટા વેરહાઉસમાં મોકલવામાં આવે છે. દર વર્ષે તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ ટ્રસ્ટ આ હરાજીમાંથી સારી એવી આવક મેળવે છે. તેમજ પૌરાણિક કથા અનુસાર એક વખત ભગવાન વ્યંકટેશ્વરની મૂર્તિ પર કીડીઓનું ઝુંડ ચડી ગયું હતું. કીડીઓ ભગવાન ઉપર એક પર્વતની જેમ દેખાવા લાગી. આ પર્વત જેવી દેખાતી કીડીઓ ઉપર એક ગાય દૂધ દઈને નીકળી જતી. જ્યારે ગાયના માલિકે જોયું કે ગાય કીડીના ઝુંડ ઉપર દૂધ ઢોળી રહી છે, તો તેણે ગુસ્સામાં ગાય પર કુહાડીથી વાર કર્યો. આ વાર ગાયને ન લાગ્યો અને ભગવાન બાલાજીને માથાના ભાગે ઈજા થઈ અને તેમના વાળ ખરી ગયા. ત્યારે તે બાલાજી ભગવાનની મા નીલાદેવીએ પોતાના વાળ કાપી અને બાલાજીના માથા પર મૂક્યા અને તેને ઈજા ઠીક થઈ ગઈ. ભગવાન વેંકટેશ્વરે આ ઘટનાથી પ્રસન્ન થઈ મા નીલાદેવીને કહ્યું કે વાળ શરીરનું સૌંદર્ય વધારે છે, પરંતુ તેમણે ભગવાન માટે આ વાળનો ત્યાગ કરી દીધો, જેથી કોઈ પણ વ્યક્તિ અહીં વાળનો ત્યાગ કરશે તેમની બધી મનોકામના પૂર્ણ થશે. આ ઘટના પછી તિરુપતિ મંદિરમાં ભક્તો વાળનું દાન કરવા લાગ્યા.